રાજ્યમાં દિન પ્રતિદિન જે પ્રકારો ગરમીનો પારો ચડી રહ્યો છે, ખાસ કરીને હીટવેવથી બચવા માટે લોકોએ શું શું તકેદારી રાખવી અને ખાસ કરીને જામનગરની સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જીજી હોસ્પિટલમાં પણ તકેદારીના ભાગરૂપે એક અલાયદો રૂમ બનાવવામાં આવ્યો છે. અહીં શું સુવિધા છે તે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે ડોક્ટર મનીષ મહેતા છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી સર, જણાવો, ખાસ કરીને અલાયદો રૂમ બનાવવામાં આવ્યો છે, શું કહેશો હીટવેવ?
એ અલાયદા રૂમનું મેઇન પ્રાધાન્ય એટલા માટે છે કે અ, જો કોઈ દર્દી અ, ને ગંભીર હાલતમાં દાખલ થાય અને ઓબ્ઝર્વેશનની જરૂર હોય તો પુરુષો અને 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 લેડીસો બંને માટે અલગ અલગ વોર્ડની સુવિધા ઊભી કરવામાં આવી છે. બંને વોર્ડમાં દસ દસ પંદર પંદર બેડ એના માટે રિઝર્વ રાખવામાં આવેલ છે. આઈસીયુમાં પણ પાંચ બેડ અલગથી રાખવામાં આવેલ છે. અ, ડિપાર્ટમેન્ટના તમામ રેસિડેન્ટ ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફ, પેરામેડિકલ ટીમ એ તમામને હીટ વેવ સામે લડવા માટેનો પ્રોટોકોલ એ તમામને એ લોકોથી એનાથી વાકેફ કરવામાં આવેલ છે. અને લકીલી કોઈ એવું દર્દી આજ દિન લગી ગંભીર હાલતમાં દાખલ થયેલો નથી, પરંતુ કોઈ પણ આવે આવા દર્દીઓ તો તેમને ટ્રીટ કરવા માટે તંત્ર પૂરેપૂરું તૈયાર છે અને તમામને એ પ્રમાણે તાલીમ પણ આપવામાં આવેલ છે. તો આપણે આશા રાખીએ કે લોકો સાવચેતીના પગલાં લે અને આ બાબતે કોઈ અફેક્ટ ન થાય એ જ આપણી જવાબદારી છે.
તો હતા ડોક્ટર મનીષ મહેતા. જે પ્રકારના હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરના ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલના છે. નવી બિલ્ડિંગના પાંચમા માળ ખાતેના દ્રશ્ય છે. અહીં મહિલાઓ અને પુરુષો માટે હીટવેવથી બચવા માટે કુલ અલગ અલગ વોર્ડ બનાવવામાં આવ્યા છે, અલાયદા રૂમ બનાવવામાં આવ્યા છે. તેમજ નર્સિંગ સ્ટાફ અને ડોક્ટર્સ પણ ખડે પગે અહીં તેઓની ખાસ કરીને તકેદારી રાખી રહ્યા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જામનગરની ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ ખાતેના દ્રશ્ય છે. અહીં પાંચમા માળે ખાસ કરીને એક અલાયદો રૂમ બનાવવામાં આવ્યો છે. જે પ્રકારે હીટવેવની જે ઘટનાઓ બની રહી છે, હીટવેવના જે પ્રકારે લક્ષણો સામે આવી રહ્યા છે, ત્યારે ખાસ કરીને લોકો માટે જામનગરની જીજી હોસ્પિટલ સજ્જ છે. મનસુખ સોલંકી, aajkaal news, જામનગર.